ગુજરાતની અંદર જેમની ઘણા લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ બનવાના છે, કારણ કે સી આર પાટીલનો સમયગાળો પૂરો થઈ ગયો હતો, તેમ છતાં એમના ઉપર જવાબદારી હતી સંગઠનની અને તે સારી રીતે સંગઠનની જવાબદારી નિભાવી પણ રહ્યા હતા. હવે તેમના ઉત્તરાધિકારી કોણ હશે તેમને લઈને જ્યારે સવાલ થઈ રહ્યો હતો તો ગઈકાલે આપણે જોયું કે જગદીશ પંચાલ કે જેમણે ફોર્મ ભર્યું અને હવે આજે વિધિવત રીતે તેમને જે આ ચાર્જ છે પ્રદેશ પ્રમુખનો તે પણ સોંપવામાં આવશે. સી આર પાટીલ દ્વારા આ ચાર્જ સોંપવામાં આવશે. પરંતુ આજે ચર્ચા એ કરવી છે કે જે આજે ગાંધીનગરમાં મોટો તાઇફો થવાનો છે અને ખાસ કરીને જે જગદીશ વિશ્વકર્મા છે જે ભાજપના પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે તેમની સામે કેવી સમસ્યા આવી શકે એમ છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે ત્રણ પક્ષ છે, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી, અને ત્રણેયના પ્રદેશ પ્રમુખ છે તે ઓબીસી ચહેરો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. લાંબા સમયથી આપણે ગુજરાતમાં એક જે ચર્ચા છે આપણે કરી રહ્યા હતા કે સંગઠનનું જે આ માળખું ભાજપનું છે તે ક્યારે બદલાવાનું છે, એટલે કે સંગઠનમાં વિસ્તરણ ક્યારે થવાનું છે. હવે જ્યારે સી આર પાટીલના ઉત્તરાધિકારી ગુજરાત ભાજપને મળી ગયા છે, એટલે કે જગદીશ વિશ્વકર્મા હવે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બનવાના છે, અગિયારમા પ્રદેશ પ્રમુખ હશે. તેમણે ગઈકાલે ફોર્મ ભર્યું હતું પોતાના જે ટેકેદારો છે એમની સાથે, અને ટેકેદારોની અંદર જે દિનેશ અનાવડિયા છે, કિરીટ સોલંકી છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, રંજનબેન ભટ્ટ છે, ભરતસિંહ પરમાર છે, રજની પટેલ છે, વિનોદ ચાવડા, વેલજીભાઈ મસાણી, શંભુનાથ ટુંડિયા, આ બધા તમામ લોકો એમની સાથે ટેકેદારો આવ્યા હતા. આ બધાએ ફોર્મ ભર્યું છે. એટલે હવે ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો જોવા મળવાનો છે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના છે. જે જગદીશ વિશ્વકર્મા છે એ એમની જે રાજકીય યાત્રા છે ઓગણીસો અઠ્ઠાણુંમાં બૂથ ઇન્ચાર્જ તરીકે શરૂ થઈ હતી. અમદાવાદના નિકોલ મત વિસ્તારથી સતત ત્રીજી વખત તેઓ વિધાનસભા માટે ચૂંટાઈ આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સ્વતંત્ર પ્રભારી સાથે રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની જવાબદારી પણ તેઓ નિભાવે છે. હાલમાં તેઓ કુટીર ઉદ્યોગ, સહકાર, મીઠા ઉદ્યોગ, માર્ગ અને મકાન, એમએસએમઈ, વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન સહિતના હવાલા એમની પાસે છે. અમદાવાદ શહેર પ્રમુખ તરીકે તેમણે વર્ષ બે હજાર પંદરથી બે હજાર એકવીસ સુધી તેઓ સક્રિય રહ્યા. તેમના નેતૃત્વમાં બે હજાર એકવીસની અમદાવાદ કોર્પોરેશનની ચૂંટણીમાં ભાજપે એકસો બાણું સીટમાંથી એકસો સાઠ સીટ પણ જીત મેળવી હતી. એટલે આપણે જોવા જઈએ કે જગદીશ વિશ્વકર્મા અત્યારે ઘણા બધા એમની પાસે હવાલા એમને સરકાર દ્વારા સોંપવામાં આવ્યા છે, તે બધામાં કામગીરી કરી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે જો તેઓ આટલા બધા હવાલા એમની પાસે હોય, આ બધું તેઓ સંભાળતા હોય અને તેમને જો ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે તો પછી ટૂંક સમયની અંદર મંત્રીમંડળમાં પણ ફેરફાર આવી શકે એમ છે. એટલે કે એ એમની પાસે જે હવાલા છે કોને સોંપવામાં આવે છે તેમના ઉપર પણ સૌ કોઈની નજર છે. પણ હવે ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે, જ્યારે જગદીશ વિશ્વકર્મા છે પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારે એક સાથે બનાવ્યા નથી, પરંતુ આ પહેલીવાર આ કિસ્સો સામે આવ્યો છે. એટલે આપણે જોવા જઈએ તો ચૂંટણીઓને લઈને ઓબીસી ચહેરો છે આ સમીકરણમાં એકદમ ફિટ થાય છે. આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. મુખ્યમંત્રી bhupendra patel Patidar સમાજના હોવાથી ગુજરાતમાં ઓબીસી મતોનું જે પ્રભુત્વ છે એમને જોતા ભાજપે આ પસંદગી કરી છે. કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કરી. એ બાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાને મહત્વ આપવું ખૂબ જરૂરી બન્યું છે, કારણ કે જ્યારે આપણે જોયું કે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ છે ઈસુદાન ગઢવી અને એ પછી એ પણ ઓબીસી ચહેરો છે, કોંગ્રેસમાં જે અમિત ચાવડા છે એ પણ ઓબીસી ચહેરો છે, ભાજપમાં પણ જે હવે jagdish vishvakarma સામે આવ્યા છે તે પણ ઓબીસી ચહેરો છે. એટલે સ્વાભાવિક છે કે હવે ભાજપે નવી રણનીતિ ઘડી કાઢી છે કે સૌથી પહેલા તો પાટીદાર સમાજને એકજૂટ કરો, કારણ કે મુખ્યમંત્રી છે, અને બીજી બાજુ ઓબીસી જે પાટીદાર જે વર્ચસ્વ છે એમના પછી ઓબીસીનું સૌથી મોટું માળખું છે, એટલે તમામ લોકોને ફરી એકવાર સંગઠિત કરવા, લોકોને ભાજપ તરફી કરવા માટે આ એમને રણનીતિ બનાવી હોઈ શકે છે. પરંતુ સવાલ અહીંયા ફક્ત એ જ છે કે ઘણી બધી ચેલેન્જીસ છે એ જગદીશ વિશ્વકર્માને એમનો સામનો કરવો પડી શકે એમ છે. સૌથી પહેલા તો જે રીતે સી આર પાટીલે કામગીરી કરી છે, જે વિધાનસભાની અંદર સારામાં સારી સીટો અપાવી, જ્યારે આપણને ખબર છે પાટીદાર આંદોલન થયું ત્યારે સૌથી બહુ ઓછી ભાજપને સીટો મળી હતી, અને એ પછી જ્યારે વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણી આવી એટલે ભાજપને સારી બેઠકો મળી. એ પછી આપણે લોકસભાની બેઠક જોઈ કે જેમાં માત્ર એક બેઠક ગુમાવી, એટલે કે છવ્વીસમાંથી પચીસ બેઠક ભાજપને મળી. એટલે આટલું એમનું જે નેતૃત્વ હતું, એમની જે કામગીરી હતી, એમની જે મજબૂત પકડ હતી, એ તમામ આપણે બધી ચૂંટણીમાં જોઈ છે. એટલે jagdish vishvakarma છે એ સી આર પાટીલની આ તમામ જે કામગીરી, જે કાર્યશૈલી છે એમના ખરા ઉતરી શકે એમ છે એ પણ એમને જોવું પડશે. જે રીતે અત્યારે ભાજપની અંદર અંદરો અંદરનો ડખો છે એમને કઈ રીતે જગદીશ પંચાલ છે શાંત કરાવે છે તે પણ જોવાનું, કારણ કે સ્વાભાવિક છે કે તમામ કાર્યકર્તાને એવું હોય કે મારો કોઈ નેતા સંગઠનમાં આવે કે મંત્રીમંડળમાં આવે તો પછી એમના કાર્યકર્તાને પણ સાંભળવામાં આવે. એટલે હવે જે અંદરખાને ડખો થઈ રહ્યો છે ક્યાંક હવે અંદરખાને માથાકૂટ પણ થશે, કારણ કે ઘણાને જગદીશ પંચાલ છે નહીં ગમતા હોય, ભલે નિર્વિવાદિત ચહેરો છે પણ ઘણાને પસંદ પણ નહીં હોય. પણ આજે જે આ તાઇફો થવા જઈ રહ્યો છે એટલે કે સી આર પાટીલ છે વિધિવત પોતાની જે ખુરશી છે, જે ચાર્જ છે એ જગદીશ પંચાલને સોંપવાના છે, એમને પોતાની ખુરશી આપશે અને પોતાના ઉત્તરાધિકારી બનાવશે. અને વિશ્વાસ ખરેખર બધા લોકોને હોય કે જે હું આ કામગીરી કરી રહ્યો છું તો મારા પછીનો જે મારો ઉત્તરાધિકારી છે જે આવે છે એ પણ આ કામમાં ફાવટ ધરાવતો હોવો જોઈએ, એ પણ જે બધા કાર્યકર્તા છે એમની સાથે હળીમળીને રહેવું જોઈએ, એમને સાંભળવું જોઈએ. જે રીતે સી આર પાટીલે કામગીરી કરી અને સ્વાભાવિક છે કે એકવીસ સપ્ટેમ્બરે જ્યારે અમિત શાહ સી આર પાટીલ વચ્ચે જ્યારે વાતચીત થઈ હતી એ પછી આપણને ક્યાંક અંદાજ આવી ગયો હતો કે હવે કંઈક સંગઠનમાં પરિવર્તન આવવાના છે અને એ પછી સી આર પાટીલને બિહારના જે પ્રભારી છે, સહપ્રભારી છે તે પણ બનાવવામાં આવ્યા, એટલે આખું ફોકસ એમને બિહાર ઉપર કરવાનું હતું. સાથે તેઓ કેન્દ્રીય જળશક્તિ મંત્રી પણ છે, એટલે આટલા બધા હવાલા એમની પાસે હોય તો સ્વાભાવિક છે કે બધી જગ્યા ઉપર ના પહોંચી વળાય. અને એમાં પણ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, એટલે આ બધું જોતા ક્યાંક નજીકના દિવસોમાં જે રીતે ચર્ચા થતી હતી કે નવરાત્રી અને દિવાળી સુધીના સમયગાળામાં ક્યાંક ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળવા જઈ રહ્યા છે અને એ વાત ઉપર મહોર લાગી ગઈ છે. હવે સી આર પાટીલ પોતાનો જે આખો કાર્યભાર છે એ જગદીશ પંચાલના હાથમાં સોંપવાના છે. પરંતુ આ બધી સમસ્યાને લઈને જ્યારે અમારા એડિટર ગોપી ગાંગરે રાજકીય નિષ્ણાંત પ્રશાંત ગઢવી સાથે જે વાતચીત કરી છે તે સાંભળીએ.
ની દ્રષ્ટિએ જોવા જાવ ને તો પ્રદેશ પ્રમુખ કેવા આવે છે, માનો કે સંગઠનના માળખામાંથી એવો આવે છે કે જેને આખું ગુજરાત અને આખા ગુજરાતનું સંગઠન અને ગુજરાતના ખૂણે ખૂણેના કાર્યકરો પણ ઓળખે છે અને એ પોતે કાર્યકરોને, ઘણા લોકો પ્રભારી તરીકે, જિલ્લાના પ્રભારી તરીકે, ઝોન પ્રભારી તરીકે કામ કર્યું હોય તો એ વિસ્તાર આખો એમને ઓળખતો હોય અને એ પણ એ વિસ્તારના કાર્યકરોને ઓળખતા હોય. પણ સાવ નવો ચહેરો, જેમ ભૂપેન્દ્રભાઈને કોઈ પ્રકારનો અનુભવ નહોતો અને મુખ્યમંત્રી બનાયા, એ પોતે કેટલા આઈએએસ ને ઓળખતા નહોતા. ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, પચાસ ટકા કરતા વધારે આઈએએસ ઓફિસરોને એ પોતે ઓળખતા નહોતા આમ સામેથી કે આ ફલાણા ભાઈ છે, કે આ ઢુકણા ભાઈ છે, કે આ આઈપીએસ નું નામ આ છે. એવા એવા વ્યક્તિ જો આવે તો કામ કેવી રીતે લઈ શકશે, કોની જોડે કેવી રીતે વાત કરવી, કેવું કામ લેવડાવવું, એની કાર્ય પદ્ધતિ શું હોય. બીજું, અત્યારે છેલ્લા પાંચ વર્ષથી સી આર પાટીલના આયા પછી અને એમના બે વર્ષના એક્સટેન્શન જે ચાલે છે એમાં લોકો પૈસા બાપા કરીને કામ કરી રહ્યા છે કાર્યકરો પાસેથી. કાર્યકરો આખે આજે તમે કીધું એમ નારાજગી પુષ્કળ છે. છેલ્લા બે અઢી વર્ષમાં ભરતી મેળો બહુ થયો છે, કોંગ્રેસમાંથી લાવવામાં આવ્યા છે. એ કોંગ્રેસીઓએ પોતાના વોર્ડમાં, પોતાના વિધાનસભા ક્ષેત્રમાં ભાજપ કરતા પણ વધુ દબદબો મેળવી લીધો છે નવા આવનારા કાર્યકર તરીકે. તો ત્યાં જૂના કાર્યકરો હાંસિયામાં ગયા છે, જૂના કાર્યકરોની બાદબાકી થઈ ગઈ છે, જૂના કાર્યકરોને ક્યાંય સારી જગ્યાએ આમંત્રણ, નિમંત્રણ, સ્ટેજ શેરિંગ, સ્વાગત વિધિ એ બધામાં એમની ક્યાંય ગણના થતી નથી. તો આ બધા પડકારો, આને કેવી રીતે બેલેન્સ કરવાનું, કેવી રીતે આને બહાર, કારણ કે દરેક વસ્તુની વ્યક્તિ સુધીનો ફીડબેક એમના સુધી પહોંચશે નહીં, એ પોતે બધા જ નાના નાના સ્તર સુધી રિવ્યુ નહીં કરે તો નારાજગી જો આની આ જ રહેવાની હોય, કારણ કે અત્યારે સૌથી મોટી નારાજગી ભાજપ વર્સિસ કોંગ્રેસ વાળી છે. એટલે ભાજપ વર્સિસ કોંગ્રેસી ભાજપી, કોંગ્રેસ નહીં, કોંગ્રેસી ભાજપી, આ બંનેને સૌથી પહેલા તો બેલેન્સ કરવાના છે.
બિલકુલ. હમ.
ત્યારબાદ અત્યારે જનતાને જે લોકો ફેસ કરી રહ્યા છે કાર્યકર તરીકે, કારણ કે જનતામાં નારાજગી પુષ્કળ છે. તમે રોડ ઉપર દસ જણાને ઊભા રાખો અને દસ જણ પાસે ફીડબેક લો કે સાહેબ તમારા વિસ્તારમાં, તમારા કોર્પોરેશનમાં, તમારા વોર્ડમાં, તમારા વિધાનસભામાં શું બધું સાફ સુથરું ચાલે છે? બધા એમ કહે છે અરે બાપા ભાજપથી તો તોબા થઈ ગયા, આ તમે જુઓ રોડ રસ્તા, આ તે બીજું ત્રીજું, એક ફરિયાદ બોક્સ થઈ ગયું છે બધું. હવે કોઈ પણ વ્યક્તિ તમે ઉભા રહો સારી રીતે તો તમે એમના માટે કમ્પ્લેન બોક્સ છો, તમારામાં લોકો ફરિયાદ પેટીની જેમ એટલો બધી ફરિયાદો નાખી દેશે.
હમ.
આ બધાને કેવી રીતે ખાળવું? એટલે શું નવા પ્રદેશ પ્રમુખ એટલા ઇન્ટેલિજન્ટ, એટલા સંગઠનના માધાંતા, જેને કહેવાય કે અનુભવી હશે કે જે આ બધી જ વસ્તુને સારી રીતે કંટ્રોલ કરશે? બીજી વાત કે છેલ્લા ઘણા સમયથી સંગઠન માળખું સાવ નીરસ અને નથી બરાબર છે, કોઈ છે જ નહીં. બે જ મહામંત્રી, વિનોદભાઈ ચાવડા અને રજનીભાઈ પટેલ, તો એ સિવાયના લગભગ કોઈ સ્તર છે નહીં. તો આખી બોડી ભરવાની છે. એ બોડી ભરે અને કેવી રીતે ભરવી, કોનો સમાવેશ કરવો, અમિતભાઈના ગમતા મૂકવા, આનંદીબેનના ગમતા મૂકવા, વિજયભાઈના ગમતા મૂકવા કે સી આર પાટીલના ગ્રુપના મૂકવા, આ જે ચાર પાંચ જૂથ જે નાના નાના ઊભા થયા છે એ રીતે કોની સમાવેશ કરવો, આનું કરવા જવું. હવે માનો કે મને એક્ઝામ્પલ કે મને પ્રદેશ પ્રમુખ બનાવ્યો છે, તો મને અમિતભાઈના આદેશથી બનાવ્યો હોય તો મારે માત્ર અમિતભાઈની જ આંખે જોવાનું છે, એટલે આનંદીબેનને મારે ખોટું લગાડવાનું છે, સી આર પાટીલને ખોટું લગાડવાનું છે. તો નવું માળખું બનાવતી વખતે કયા કયા ફેક્ટરો ધ્યાનમાં રાખવાના છે એ મોટામાં મોટો ચેલેન્જ છે, પડકાર છે એમના માટે. બીજી નારાજગી, બીજું મેં કીધું જનતાની નારાજગી, આ ત્રણ વસ્તુને ખાળવાની છે.
હવે આજે કમલમની અંદર જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એટલે કે તમામ જે મંત્રીઓ છે ગુજરાતના તે પણ આવવાના છે, ધારાસભ્ય પણ આવવાના છે, પરંતુ ખાસ કરીને ઘણા લોકો એવા હશે કે જેમણે જગદીશ પંચાલનું નામ નહીં ગમ્યું હોય, પરંતુ હવે આ તો ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, જે નામ આવે બધાએ સર્વસંમતિથી સ્વીકારવું પણ પડે. અને એવું આપણે ગઈકાલે પણ જોયું કે ફોર્મ એક વ્યક્તિએ જ ભર્યું, કારણ કે ક્યાંક સંભાવના એવી પણ હતી કે ઘણા બધા બીજા જે નેતાઓ છે તે પણ ફોર્મ ભરવા આવી શકે એમ છે, પણ કોઈ કંઈ કર્યું નહીં, એક ફોર્મ ભરાયું એટલે કે આ બિનહરીફ ચૂંટણી થઈ. અને હવે મતદાનનો દિવસ તો છે નહીં, ખાલી નામ જાહેર કરવાનું છે સત્તાવાર રીતે. અને હવે થોડી જ વારમાં જે સી આર પાટીલ દ્વારા કરવામાં આવશે, એમને પોતાનો વિધિવત ચાર્જ સોંપવામાં પણ આવશે. પણ એ જોવાનું છે કે જગદીશ પંચાલ છે સી આર પાટીલના ખરા ઉત્તરાધિકારી સાબિત થાય છે ખરા? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.